ભારત માતા કી. મિત્રો, આજે બિહારની અંદર એનડીએને સંપૂર્ણપણે બહુમતી મળી અને 2/3 જ્યારે બહુમતી મળી છે ત્યારે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને નીતિશ કુમાર એમને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે બિહારની પ્રજાએ જે મેન્ડેટ આપ્યું, બિહારની પ્રજાએ જે, બિહારની જનતાએ જે એનડીએ ઉપર અને ભારતીય જનતા પક્ષ ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. આજે જુનાગઢ જિલ્લાના અમારા યશસ્વી જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી સંધુભાઈ ની હાજરીમાં વંથલી મુકામે આ જે વિજય સરઘસ અને વિજયની જે ઉજવણી કરી, એવા અમારા સંધુભાઈ મકવાણાએ આખા જુનાગઢ જિલ્લાની અંદર તમામે તમામ પાર્ટીના કાર્યકર્તાઓ આ બિહારની જીતને સંયમથી અને શાંતિપૂર્વક ઉજવે એના માટેનો પણ એમને સંદેશો પાઠવો અને એના ભાગરૂપે આજે આખા જુનાગઢ જિલ્લાની અંદર મિત્રો બિહારની જીત છે એમને ઉજવી રહ્યા છે. સાથે સાથે ભારતીય જનતા પક્ષના દરેક કાર્યકર્તાઓને પણ વિનંતી છે કે આ જીતને આપણે સંયમથી પસાવવાની છે, સંયમ રાખવાનો છે અને લોકોની સેવા કરીને આ દેશનું શાસન, આ રાજ્યનું શાસન આપણે સૌએ સાથે મળીને જ્યારે સંભાળ્યું છે ત્યારે મારે આ સૌ પ્રજાજનોએ જે મત આપી અને જે વિજય બનાવ્યો છે, 2/3 એટલે કે 208 સીટો જ્યારે એનડીએને અને મહાગઠબંધનની જે વાતો કરનારા લોકો આજે ગુજરાતની અંદર જે કાગારોડ મસાવી છે એના કરતાં પણ વિશેષ કાગારોડ બિહારની અંદર મસાવી અને જે જનતાએ જવાબ આપ્યો છે જનતાને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી સંધુભાઈ મકવાણાએ જે જિલ્લાનો કાર્યક્રમ આખા જિલ્લામાં આપ્યો છે ત્યારે જિલ્લાના કાર્યકર્તાઓ પણ સ્વયંભૂ પોતાની રીતે સારી રીતે આ જશ્ન મનાવે અને વધારેમાં વધારે લોકોની સેવા કરે. આ બિહાર ઉપરથી નોંધ લઈને ગુજરાતની અંદર તો 1995થી ભારતીય જનતા પક્ષનું શાસન છે, રહેવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ વિરોધ પક્ષની કાગારોડ સામે જોયા વગર ભારતીય જનતા પક્ષનો કાર્યકર્તા છે એ યશ મનાવે અને યશ એવી રીતના મનાવે કે સેવાળાના માણસને સેવાળામાં સેવાળા માણસની સેવા કરે અને એમના દુઃખમાં દુઃખી થાય, એમના સુખે સુખી, દુઃખના દુઃખે થઈ અને અનેક લોકોના દુઃખમાં ભાગીદાર બનીને આ ભારતીય જનતા પક્ષનો કાર્યકર્તા જ્યારે ઊભો છે ત્યારે આ પ્રજાએ જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે એ બદલ ફરીથી નરેન્દ્રભાઈને અને નીતિશ કુમારને અભિનંદન પાઠવી અને બિહારની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું અને જિલ્લા ભાજપના પ્રમુખે જે આ કાર્યક્રમ આપ્યો છે અને જશ્ન મનાવવા માટેની જે કાર્યક્રમ કર્યો એ બદલ અમારા વંથલી તાલુકાના સૌ કાર્યકર્તાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.